નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. ગુરુનું રાશિભ્રમણ કરશે આ રાશિના લોકોને માલામાલ લાભદાયક સ્થિતિ રહેશે. ખોટા ખર્ચાઓ પર કાબુ રાખવાની સલાહ છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે આત્મવિશ્વાસનો અતિરેક રહેશે. ભૂતકાળ પર ધ્યાન આપવાને બદલે બદલવા માટે શું જરૂરી છે તેના પર ધ્યાન કેન્દ્રિત કરો. તમે જેની સાથે રહો છો તેમની સાથે વિવાદમાં પડવાને બદલે વિવાદોથી દૂર રહેવું વધુ સારું રહેશે. હાલના સમયે પારિવારિક જીવનમાં થોડી ઉથલપાથલ થઈ શકે છે. આસપાસના લોકો અને પરિવાર તમને મદદ કરશે. કામનો ભાર ઓછો રહેશે. વિવાહિત જીવન આનંદથી પસાર થશે. વેપારની સ્થિતિમાં લાભ થવાની સંભાવના છે. ઘણા દિવસોથી અટકેલા કામ હાલના સમયે વેગ પકડશે. જૂના વિવાદ ઘરનું વાતાવરણ બગાડી શકે છે. રાજકીય કાર્યમાં અડચણ આવી શકે છે, પરંતુ તેનું નિરાકરણ આવશે. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારું સ્વાસ્થ્ય મધ્યમ રહેશે. ખર્ચની ચિંતાને કારણે મન બેચેન રહી શકે છે. વાણી પર સંયમ રાખવો જરૂરી છે. ધાર્મિક કાર્યોમાં સમય પસાર થશે. પરિવારના સભ્યોનું સ્વાસ્થ્ય બગડી શકે છે. તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખો. વ્યવસાયિક મામલાઓને સરળતાથી ઉકેલવાનો પ્રયાસ કરો. નવી વસ્તુઓ અજમાવો અને તમારા શ્રેષ્ઠ મિત્રની મદદ મેળવો. વ્યર્થ દોડવાથી થાક લાગી શકે છે. આવકના સ્ત્રોતમાં વધારો થઈ શકે છે. આ સમયે તમે તમારી જાતને કુદરતી સૌંદર્યમાં તરબોળ અનુભવશો. તમારો પક્ષ રજૂ કરતા પહેલા અન્ય લોકો શું કહે છે તે સાંભળો. અધિકારીઓ કાર્યમાં સહકાર આપશે. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારી આવકમાં વધારો થવાની આશા છે. કાર્યક્ષેત્રમાં લાભ થશે. તમને ધાર્મિક કાર્ય અને દૈવી દર્શનનો લાભ મળશે. આકસ્મિક મુસાફરીને કારણે તમે તણાવનો શિકાર બની શકો છો. આ સમયે તમે પોતાના પર વિશ્વાસ રાખી શકો છો અને કોઈપણ કામમાં આગળ વધી શકો છો. પત્નીનો સહયોગ મળશે. શરીર અને મનનું સ્વાસ્થ્ય સારું રહેશે. કોઈની સાથે ત્યારે જ મિત્રતા કરો જ્યારે તમને તેના વિશે સંપૂર્ણ માહિતી હોય અને તેને સારી રીતે સમજો.
પ્રિય અને મિત્રો સાથે મુલાકાત થશે. હાલના સમયે સમાધાન અને ધૈર્ય રાખીને ચાલવું. હાલના સમયે બીજા માટે ઘણું કામ કરવું પડી શકે છે. તમારી રચનાત્મક શક્તિઓ વધશે. કર્ક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને વ્યવસાયિક સોદામાં સફળતા મળશે. જરૂરી કાર્યો સમયસર કરો. માતાનો સંગાથ મળશે. કપડાં વગેરે પર ખર્ચ વધી શકે છે. પ્રવાસ માટે આ સમય બહુ સારો નથી. કામ કરવા અને કામ કરાવવા માટે તમારા વર્તનને સંતુલિત કરવાનો પ્રયાસ કરો. ઘણી યોજનાઓ અધવચ્ચે અટકી શકે છે. આર્થિક ઉન્નતિ થશે અને પૈસા તમારા કામમાં આવશે. પારિવારિક વાતાવરણ તંગ રહી શકે છે. તમારા જીવનસાથી સાથે વાત કરો અને કંઈક મનોરંજક યોજના બનાવો. તમારા ભવિષ્યની યોજના બનાવવા માટે આ એક યોગ્ય સમય છે, કારણ કે તમારી પાસે થોડી ક્ષણો આરામની હશે. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને જૂના દેવાથી મુક્તિ મળશે. નસીબ પર ભરોસો ન રાખો, સખત મહેનત પર ધ્યાન આપો. ધ્યાન રાખો કે ધીરજથી તમે બધું જ જીતી શકો છો. તમારે તમારા કામને સંપૂર્ણ રીતે સમજવા માટે ધીરજ રાખવી પડશે. ડર તમારી ખુશીને બગાડી શકે છે. તમારું વર્તન હાલના સમયે યાદ રાખવા યોગ્ય રહેશે. નજીકના મિત્રો હાલના સમયે તમારી મદદ માટે આગળ આવશે અને તમને ખુશ પણ રાખશે. સ્થાન પરિવર્તનથી મન પ્રસન્ન રહેશે. સ્વાસ્થ્ય લાભ થશે. અધિકારીઓને મનાવવામાં સફળતા મળશે. તમારો ખર્ચ તમારી આવક કરતાં વધુ રહેશે. બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખો, નહીંતર તમે આર્થિક મુશ્કેલીમાં મુકાઈ શકો છો. કન્યા રાશિની વાત કરીએ તો હાલનો સમય ભાવનાત્મક રહેશે. તમે તમારી જાતને તમારી અંદરની લાગણીઓ અને વિચારો વ્યક્ત કરવાની સ્થિતિમાં પણ શોધી શકો છો. ઘરેલું કામ થકવી નાખશે. નજીકના લોકોથી ઘણા મતભેદો ઉભરી શકે છે. હાલના સમયે શરૂઆત ખરાબ રહી શકે છે, પરંતુ ધીમે ધીમે બધું સુધરશે. જીવનસાથી સાથે મધુર સંબંધ બનશે. મિત્રો સાથે મતભેદ થવાની સંભાવના છે. વાણી પર સંયમ રાખો. બેરોજગારોને ભાગદોડ કરવી પડી શકે છે. હાલમાં વધારે કામ ન કરો, થોડો આરામ કરો અને હાલના કાર્યોને થોડા સમય સુધી મુલતવી રાખો. તમારા અતિથિઓ સાથે ખરાબ વર્તન ન કરો.
તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા શત્રુઓ તમને નીચે લાવવાનો પ્રયાસ કરશે, પરંતુ સફળ થશે નહીં. તમને માર્ગદર્શન આપવાની તમારી પાસે અપાર ક્ષમતા છે જે તમને ભવિષ્યમાં આગળ વધવામાં મદદ કરશે. અટકેલા કાર્યોને ઝડપથી પાર પાડશો. મીઠી ભાષામાં વાત કરશો તો ફાયદો થશે, ધંધામાં નફો થશે. તમારા સામાજિક સંબંધો વધુ મજબૂત બનશે. સંસાધનોમાં વધારો થશે. તમે સફળતાના નવા રેકોર્ડ બનાવશો. તમે તમારી મહેનતથી તમારી આવકના માધ્યમમાં વધારો કરી શકશો. તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો, નહીંતર થઈ રહેલું કામ બગડી શકે છે. બિનજરૂરી કામોમાં સમય ન બગાડો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે આર્થિક સ્થિતિમાં સુધારો ચોક્કસપણે થશે, પરંતુ તે જ સમયે ખર્ચ પણ વધશે. ઘરેલું મોરચે સમસ્યાઓ ઊભી થઈ શકે છે, તેથી વાતચીત કર્યા પછી જ બોલો. હાલના સમયે કોઈ નવી ભાવના જાગશે. તમારી આંતરિક હિંમત વધશે. તમારી પાસે પ્રામાણિક અને જીવન પ્રેમમાં જાદુ કરવાની શક્તિ છે. તમારા પરિવારના સભ્યોની ભાવનાઓને ઠેસ ન પહોંચે તે માટે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો. વધુ પડતા ભાવુક થવાથી તમારો મૂડ બગડી શકે છે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પરેશાન કરી શકે છે. જો તમે કોઈ મોટું કામ કરવા જઈ રહ્યા છો, તો તે કામમાં તમે તમારા મિત્રોની મદદ લઈ શકો છો. ધન રાશિની વાત કરીએ તો બેંક સંબંધિત વ્યવહારોમાં તમારે ખૂબ કાળજી રાખવાની જરૂર છે. તમારી સમસ્યાઓ અને તેના ઉકેલો વિશે ઊંડાણપૂર્વક વિચારો, જેથી કરીને તમે તમારું સારું સ્વાસ્થ્ય જાળવી શકો. એવા સર્જનાત્મક લોકો સાથે હાથ મિલાવો જેમના વિચારો તમારા સાથે મેળ ખાય છે. હાલના સમયે ઘણા પ્રકારના લોકો તમારી પાસે આશ્રય લેવા આવશે. આ લોકો તમને પછીથી ઉપયોગી થશે. ભાવનાત્મક વિચારોથી મુક્તિ મળશે અને કામમાં વ્યસ્ત રહેશો. પરિવારના સભ્યો અને પ્રિયજનો પર પૈસા ખર્ચવાનો વિચાર પણ તમારા મનમાં આવી શકે છે. પ્રેમી કે જીવનસાથી સાથે વાતચીત અને સંબંધોમાં સુધારો થઈ શકે છે. મકર રાશિની વાત કરીએ તો આ સમયે તમારી શારીરિક ઉર્જા અને માનસિક પ્રફુલ્લતા રહેશે. પરિવાર અને મિત્રો સાથે ખાવા પીવાની મજા માણી શકશો.
થોડા સમય પછી તમે અચાનક શારીરિક શિથિલતા અને માનસિક બેચેની અનુભવશો. કામ અધૂરું રહેવાની પૂરી સંભાવના છે. જે લોકો નવા કાર્યોનું આયોજન કરવા ઈચ્છે છે તેમના માટે આ સમય અનુકૂળ છે. નોકરી અને ધંધામાં લાભદાયક પરિણામ મળશે. વેપારમાં નવી દિશાઓ ખુલતી જણાશે. તમને સરકાર તરફથી લાભના સમાચાર મળશે. સ્થળાંતરમાં અવરોધો આવશે. ફક્ત આધ્યાત્મિકતા અને ભગવાનની ભક્તિ તમને મદદ કરશે. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે બીજાને ખુશી આપીને અને જૂની ભૂલોને ભૂલીને જીવનને અર્થપૂર્ણ બનાવશો. વધુ સારા કામના કારણે તમને પ્રશંસા મળી શકે છે. ફાયદાકારક ગ્રહો આવા ઘણા કારણો બનાવશે જેના કારણે તમે હાલના સમયે પ્રસન્નતા અનુભવશો. તમારો જીવનસાથી દેવદૂતની જેમ તમારી ખૂબ કાળજી લેશે. વેપાર માટે નવી અને અદ્ભુત યોજનાઓ બનાવી શકો છો. જો તમે નોકરી બદલવાનો પ્રયાસ કરી રહ્યા છો તો તમને સારી સફળતા મળી શકે છે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા દૂર થઈ શકે છે. હાલના સમયે તમારે સાવધાનીથી ચાલવાની જરૂર છે. તમને પાણી અને પ્રવાહી પદાર્થોથી નુકસાન થઈ શકે છે. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારે સાવધાનીથી ચાલવું પડશે, નહીંતર તમે મુશ્કેલીમાં ફસાઈ શકો છો. હાલના સમયે નોકરીની જગ્યાએ તમારે ઉચ્ચ વર્ગના અધિકારીઓની નારાજગી સહન કરવી પડી શકે છે. વિવાહિત જીવનમાં સંપત્તિનો અનુભવ થશે. વેપારમાં મુશ્કેલી આવશે. લાંબા અંતરની યાત્રાનું આયોજન થશે. ધાર્મિક યાત્રાનો યોગ છે. લેખન અને સાહિત્ય સર્જન જેવા કામોમાં મન વ્યસ્ત રહેશે. નફો થશે. ઉપહારો પ્રાપ્ત થશે. સંતાન અંગે ચિંતા રહેશે. સ્પર્ધકો સાથે વાદવિવાદ ટાળો. બીજાની સફળતા જોઈને તમારામાં હીનતા ન આવવા દો. સમયનો પૂરો ઉપયોગ કરો. નોકરીમાં લાભદાયક સ્થિતિ રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.